Good morning, hallelujah. ફરીને એકવાર પિતા બાપની કૃપાથી આપણને આ સમય, આ તક મળી કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, સાંભળી શકીએ. તેને માટે પિતા બાપનો આપણે આભાર તો ઉપકાર માનીએ. આ સમય, આ ઘડી આપણને જે મળી છે તે ઉત્તમ ઘડી છે કે આપણને આપણી માતૃભાષામાં પિતા બાપના પવિત્ર વચનો વાંચવાને, સાંભળવાને મળ્યા છે. તો ચલો ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે પવિત્ર વચનોમાં જઈશું. આકાશવાસી અમારા પિતા બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે તમે અમને એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને તેને આશીર્વાદિત કીધો. વિશેષ આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી કે અમે તમારા પવિત્ર વચનો વાંચી શકીએ, સાંભળી શકીએ. તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આ વચનો વાંચવાને માટે તમારી પ્રેરણા, તમારી સહાયતા, મદદ અમારી પર આવવા દેજો બાપ. અને આ વચનો ઘણા લોકો સુધી ફેલાય તેને માટે પણ તમારી કૃપા થવા દેજો પિતા. હવે પછી અમે તમારા હાથોમાં સોંપાતા તમારા વચનોમાં જઈએ ત્યારે પિતા બાપ, અમારી સાથે પાસે રહેજો. અમારી વિનંતી તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહના નામમાં સાંભળો, તેનો સ્વીકાર કરો બાપ.
આમીન.
આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું બારમું પુસ્તક બીજો રાજાઓ અને તેનો અઢારમો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવાના છીએ. તો ચલો આપણે વાંચન શરૂ કરીશું. ઇઝરાયલના રાજા એલાના દીકરા હોશિયાને ત્રીજે વર્ષે એમ થયું કે યહૂદિયાના રાજા આહાજનો દીકરો હિઝકિયા રાજ કરવા લાગ્યો. તે રાજ કરવા લાગ્યો ત્યારે તે પચીસ વર્ષનો હતો. તેણે યરૂશાલેમમાં ઓગણત્રીસ વર્ષ રાજ કર્યું. તેની માનું નામ અબી હતું, તે જખારિયાની દીકરી હતી.
તેના પિતૃ દાઉદે જે બધું કર્યું હતું તે પ્રમાણે તેણે યહોવાની દ્રષ્ટિમાં જે સારું હતું તે કર્યું. તેણે ઊંચ સ્થાનો કાઢી નાખ્યા, સ્તંભોને ભાંગી નાખ્યા, અશેરા મૂર્તિને કાપી નાખી અને મૂસાએ બનાવેલા પિત્તળના સાપના તેણે ટુકડે ટુકડા કરી નાખ્યા, કેમ કે તે દિવસો સુધી ઇઝરાયેલી લોકો તેની આગળ ધૂપ બાળતા હતા. અને તેણે તેનું નામ નહુસ્તાન પાડ્યું. તે ઇઝરાયેલના ઈશ્વર Jehovah પર ભરોસો રાખતો હતો, એટલે તેની પાછળ કે તેની અગાઉ યહૂદિયાના જે સર્વ રાજા થઈ ગયા તેઓમાં તેના જેવો બીજો કોઈ ન હતો, કેમ કે તે યહોવાને વળગી રહ્યો ને તેમનું અનુકરણ કરવાથી તે અટક્યો નહીં. યહોવાએ જે આજ્ઞાઓ મૂસાને ફરમાવી હતી તે તેણે પાળી. Jehovah તેની સાથે હતા. જ્યાં જ્યાં તે ગયો ત્યાં ત્યાં તે સફળ થયો. તેણે આશુરના રાજાની સામે બંધ કર્યું ને તેની તાબેદારી કરી નહીં. તેણે પલિસ્તીઓને ગાઝા તથા તેની સરહદ સુધી, ચોકીદારોના કિલ્લાથી તે કોટવાળા નગર સુધી હાંકી કાઢ્યા. હિઝકિયા રાજાએ ચોથે વર્ષે, એટલે ઇઝરાયેલના રાજા એલાના દીકરા હોશિયાને સાતમે વર્ષે એમ થયું કે આશુરના રાજા શાલ્માનેસેરે સમરૂન પર ચઢાઈ કરીને તેને ઘેરી લીધું. ત્રીજા વર્ષની આખરે તેઓએ તે સર કર્યું. હિઝકિયાને છઠ્ઠે વર્ષે, એટલે ઇઝરાયેલના રાજા હોશિયાને નવમે વર્ષે સમરૂન સર કરવામાં આવ્યું. આશુરનો રાજા ઇઝરાયેલને પકડીને આશુરમાં લઈ ગયો ને હલાહમાં, ગોઝાન નદી પર આવેલા હાબોરમાં તથા માદીઓના નગરોમાં તેઓને રાખ્યા, કારણ કે તેઓએ પોતાના ઈશ્વર યહોવાની વાણી સાંભળી નહીં, પણ તેમના કરારનું, એટલે યહોવાના સેવક મૂસાએ જે સર્વ આજ્ઞાઓ આપી હતી તેનું ઉલ્લંઘન કર્યું ને તેને કાન દીધો નહીં તથા તે પ્રમાણે કર્યું નહીં. હવે હિઝકિયા રાજાની કારકિર્દીના ચૌદમા વર્ષે આશુરના રાજા સાનહેરીબે યહૂદિયાના સર્વ કોટવાળા નગર પર સવારી કરીને તે સર કર્યા. અને યહૂદિયાના રાજા હિઝકિયાએ લાખીશમાં આશુરના રાજા પાસે માણસો મોકલીને કહાવ્યું, મેં અપરાધ કર્યો છે, તમે મારી પાસેથી પાછા જાઓ.
તો તમે જે શરતો મારી આગળ મૂકશો તે હું કબૂલ રાખીશ. અને આશુરના રાજાએ યહૂદિયાના રાજા હિઝકિયાને માથે ત્રણસો તાલંત રૂપાની તથા ત્રીસ તાલંત સોનાની ખંડણી ઠરાવી. જે બધું રૂપું યહોવાના મંદિરમાંથી તથા રાજાના મહેલના ભંડારમાંથી મળ્યું તે હિઝકિયાએ તેને આપ્યું. તે સમયે યહૂદિયાના રાજા હિઝકિયાએ યહોવાના મંદિરના કમાડો પરથી તથા પોતે મઢેલા સ્તંભો પરથી સોનું ઉખેડી લઈને આશુરના રાજાને આપ્યું. અને આશુરના રાજાએ લાખીસથી તાર્તાન, રાબસારીસ તથા રાબસાકેહને મોટા સૈન્ય સાથે હિઝકિયા રાજા પાસે યરૂશાલેમ મોકલ્યા. તેઓ નીકળીને યરૂશાલેમ આવ્યા. ત્યાં પહોંચ્યા પછી તેઓએ ધોબીના ખેતરની સડક પર જે ઉપરનું તળાવ છે તેના ગરનાળા પાસે મુકામ કર્યો. તેઓએ રાજાને બોલાવ્યો ત્યારે હિલ્કિયાનો દીકરો એલ્યાકીમ, જે ઘરનો કારભારી હતો તે, શેબના ચીટનીસ તથા આસાફનો દીકરો યોઆહ ઇતિહાસકાર તેમની પાસે બહાર આવ્યા. રાબસાકેહે તેમને કહ્યું, હવે તમે હિઝકિયાને કહો કે આશુરનો રાજાધિરાજ એમ પૂછે છે કે તું કોના ઉપર ભરોસો રાખે છે? તું કહે છે કે યુદ્ધને માટે બુદ્ધિ તથા પરાક્રમ અમારામાં છે, પણ એ તો માત્ર નકામી વાતો છે. કોના પર ભરોસો રાખીને તે મારી વિરુદ્ધ બંધ કર્યું છે? તું આ છુંદાઈ ગયેલા બરુરૂપી લાકડી પર, એટલે મિસર પર ભરોસો રાખે છે, પણ તે તો તેના પર આધાર રાખનારની હથેળીમાં પેસીને તેને વીંધી નાખશે. મિસરનો રાજા ફારૂન પોતાના પર ભરોસો રાખનાર સર્વની સાથે એવી જ રીતે વર્તે છે. જો તમે મને કહેશો કે અમે અમારા ઈશ્વર Jehovah પર ભરોસો રાખીએ છીએ, તો શું? તે એ જ દેવ નથી કે જેના ઉચ્ચસ્થાનો તથા જેની વેદીઓ હિઝકિયાએ કાઢી નાખ્યા છે ને યહૂદિયાને તથા યરૂશાલેમને ફરમાવ્યું છે કે તમારે યરૂશાલેમમાં આ જ વેદી આગળ ધર્મક્રિયાઓ કરવી?
તો હવે કૃપા કરીને મારા ધણી આશુરના રાજા સાથે તું શરત માર, એટલે કે જો તું તારા તરફથી સવારી કરનારા પૂરા પાડી શકે તો હું તને બે હજાર ઘોડા આપું. જો તારાથી એ ન બની શકે તો તું રથોને માટે તથા સવારોને માટે મિસર પર ભરોસો રાખીને મારા ધણીના એક નબળામાં નબળા સરદારને કેમ કરીને પાછો હટાવી શકે? શું હું યહોવાની આજ્ઞા વિના આ જગાનો નાશ કરવા તેના પર ચડી આવ્યો છું? યહોવાએ મને કહ્યું છે, આ દેશ પર સવારી કરીને તેનો નાશ કર. ત્યારે હિલ્કિયાના દીકરા એલ્યાકીમે, શેબનાએ તથા યોઆહે રાબશાકેહને કહ્યું, કૃપા કરીને આ તમારા સેવકો સાથે અરામી ભાષામાં બોલો, કેમ કે અમે તે સમજીએ છીએ. કોટ પર જે લોકો બેઠેલા છે તેઓના સાંભળતા અમારી સાથે યહૂદીઓની ભાષામાં બોલશો નહીં. ત્યારે રાબશાકેહે તેઓને કહ્યું, શું મારા ધણીએ એ વચનો ફક્ત તારા ધણીને તથા તમને કહેવા માટે મોકલ્યો છે? જે માણસો કોટ પર બેઠેલા છે અને જેઓ તમારી સાથે પોતાની વિષ્ઠા ખાવાને અને પોતાનું મૂત્ર પીવાને નિર્માણ થયેલા છે, તેઓને કહેવાને માટે મને મોકલ્યો નથી? પછી રાબશાકેહે ઊભા થઈને મોટે સાદે યહૂદીઓની ભાષામાં પુકારીને કહ્યું, આશુરના રાજાધિરાજનું વચન સાંભળો. રાજા આમ કહે છે કે હિઝકિયાથી તમે ઠગાતા નહીં, કેમ કે તે તમને મારા હાથમાંથી છોડાવી શકશે નહીં. વળી Jehovah આપણને નિશ્ચય છોડાવશે ને આ નગર આશુરના રાજાના હાથમાં આપવામાં નહીં આવે. એમ કહીને હિઝકિયા તમારી પાસે Jehovah પર ખોટો ભરોસો ન રખાવે. તમારે હિઝકિયાનું સાંભળવું નહીં, કેમ કે આશુરનો રાજા કહે છે કે મારી સાથે સલાહ કરીને મારે શરણે આવો, અને જ્યાં સુધી હું આવીને તે દેશ તમારા પોતાના દેશ જેવો ધાન્ય તથા દ્રાક્ષારસનો, રોટલી તથા દ્રાક્ષાવાડીઓનો, જૈત તેલનો તથા મધનો દેશ છે, અને જ્યાં તમે જીવતા રહો ને માર્યા ન જાઓ, ત્યાં તમને લઈ જાઉં નહીં ત્યાં સુધી તમે દરેક પોતપોતાના દ્રાક્ષાવેલાનું ને પોતપોતાની અંજીરનું ફળ ખાજો ને પોતપોતાના ટાંકામાંથી પાણી પીજો. જ્યારે હિઝકિયા તમને સમજાવે, Jehovah આપણને છોડાવશે, ત્યારે તમે તેનું સાંભળશો નહીં. શું પ્રજાઓના દેવોમાંના કોઈએ કદી પણ પોતાના દેશને આશુરના રાજાના હાથમાંથી છોડાવ્યો છે? હમાથ તથા આર્પાદના દેવો ક્યાં છે? સફારવાઈમના, હેનાના તથા ઇવ્વાના દેવો ક્યાં છે? શું તેઓએ શમરૂનને મારા હાથમાંથી છોડાવ્યો છે? એ દેશોના સર્વ દેવોમાંથી એવા કોણ છે કે જેમણે પોતાના દેશને મારા હાથમાંથી છોડાવ્યા હોય કે Jehovah યરૂશાલેમને મારા હાથમાંથી છોડાવે? રાજાનો હુકમ હતો, તેને ઉત્તર આપવો નહીં. તેથી લોક ચૂપ રહ્યા ને તેને ઉત્તરમાં એક શબ્દ પણ કહ્યો નહીં. પછી હિલ્કિયાનો દીકરો એલ્યાકીમ, જે ઘરનો કારભારી હતો તે, શેબના ચીટનીસ તથા આસાફનો દીકરો યોઆ ઇતિહાસકાર પોતાના વસ્ત્ર ફાડીને હિઝકિયા પાસે આવ્યા ને તેને રાબશાકેના વચનો કહી સંભળાવ્યા. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયસ્થાન, એવા અમારા મહાન પરમેશ્વર પિતા, તમે અમને જીવન પ્રભુ મળ્યા છો અને અમે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર અનમોલ વચનો વાંચવાના માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, અમે શું માગીએ? કારણ કે માગ્યા કલ્પ્યા આગળ તમે સઘળું જાણો છો અને સઘળું પ્રભુ તમે પૂરું પાડો છો. એ શરણ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. બાપ, જેઓ બીમાર છે તમે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરી આપજો પ્રભુ, અને લોકો વધુ ને વધુ પ્રભુ તમને માન, મહિમા અને ગૌરવ આપે એવું તમે થવા દેજો. જે તમારા બાળકોને સતાવે છે એવા લોકો માટે માગીએ છે પ્રભુ, કે એ લોકો શું કરી રહ્યા છે જાણતા નથી, ત્યારે એમને પાપોની તમે ક્ષમા કરો પ્રભુ, અને તેઓ તમારા ડાયા દીકરા દીકરીઓ બને એવું તમે થવા દેજો. એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો, એમની આંખો તમે ખોલો પ્રભુ, અને એ બાળકો પ્રભુ ઘૂંટણે પડે અને તમારી આગળ નમે પ્રભુ, અને તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે એવા લોકોને પણ તમે પડખે રહેજો પ્રભુ. સતત પ્રભુ તમે એમની સાથે અને પાસે રહેજો, હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરું પાડજો અને તમારા માર્ગમાંથી પ્રભુ એક અડીખમ ઊભા રહે, ખસી ન જાય એવું તમે થવા દેજો. શૈતાન અને શૈતાનિક વાનાઓથી પ્રભુ તમે તેઓનું રક્ષણ કરજો બાપ. એ તો પાસે અમે ખાસ વિનંતી કરીએ છીએ. જે લોકો તમારાથી દૂર છે, અંધકારમાં ચાલી રહ્યા છે પ્રભુ, એવા દીકરા દીકરીઓ માટે પણ અમે માગીએ છીએ કે તમે તેઓને તમારા અજવાળાના બાળકો બનાવો અને તમારા વાડામાં લઈ આવો પ્રભુ. એ તો પછી અમે ખાસ વિનંતી કરીએ છીએ પ્રભુ. જે લોકો વ્યસનમાં છે પ્રભુ, એ લોકો પ્રભુ તમે એમના વાત અને વ્યવહાર કરો પ્રભુ, અને એમને વ્યસન મુક્તિ મુક્ત થાય બાપ એવું તમે થવા દેજો. એ લોકોની પણ તમે કાળજી લેજો પ્રભુ, અને વ્યસન કરે જ નહીં એવું તમે મન આપજો. એ તો પછી અમે વિનંતી લાવીએ છીએ પ્રભુ. ત્યારે બાપ તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. ઘણી બધી જગ્યાએ મિશન મંડળો ભાંગી ગઈ છે પ્રભુ, ત્યારે એ મિશન મંડળોને તમે ઊભી કરો પ્રભુ. ઘણી મિશન મંડળોમાં પ્રભુ કકળાટ છે, કંકાસ છે, લડાઈ છે, ત્યારે બાપ એ પ્રત્યેક જગ્યાએ પ્રભુ તમારી શાંતિ પ્રસરે એવું તમે થવા દેજો. ઘણી બધી જગ્યાએ પ્રભુ યુદ્ધ ચાલે છે, લડાઈઓ છે, ધરતીકંપ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રભુ આ તો તમારા આવવાની નિશાનીઓ છે, કારણ કે તમારા વચનો પ્રભુ આજે પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે પ્રભુ પિતા તમારા વચનો પ્રમાણે આ બધું થાય છે, ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ પ્રભુ કે તમે સહાયને મદદ કરો, તમે શાંતિના સરદાર છો પ્રભુ. ત્યારે તમારી શાંતિ એ લોકોની ઉપર આવવા દો. જે લોકો ઘવાયેલા છે પ્રભુ, એ લોકોના ઘાને તમે રૂજો. અને યુદ્ધમાં લડાઈમાં ઘણી લોકો પ્રભુ તમારી પાસે આવ્યા છે, ત્યારે એમના પરિવારોને પણ પ્રભુ તમે સહાયને મદદ કરો, આત્મિક દિલાસો પૂરો પાડો અને યુદ્ધ પ્રભુ બંધ થાય એવું તમે થવા દેજો. અમારી સાથેના પાસે રહેજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ બાપ. અમે અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે તમારા સુંદર વચનો આપ્યા એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે સુંદર વચનો જે તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, અને એ લોકોને પુષ્કળ આશીષ અને કૃપા આપો. આ વચનો મારફતે પણ ઘણા આત્માઓ તમારી ગમ આવે એવું તમે થવા દેજો. અમે જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરેતના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન, આમીન.